આજનો આપણો ટોપિક છે અહેવાલ લેખન. ઓકે, અહેવાલ લેખન દસ માર્કનો રહેશે, જેથી તમને એક્ઝામમાં બે પેજ આપવામાં આવશે. પહેલાં પેજમાં તમારે ટાઇટલ લખવાનું રહેશે, જેને આવું ચોરસ બોક્સ બનાવવું વધારે સારું લાગી શકે છે, જેથી બોક્સ બનાવવું અનુકૂળ રહેશે. ટાઇટલને હંમેશા શોર્ટમાં રાખવાનું છે. શોર્ટ એન્ડ સિમ્પલ સારું લાગશે, વાક્ય તરીકે આખું નથી લેવાનું. સ્થળ લખ જમણી બાજુ હવે સ્થળ લખવાનું રહેશે. સ્થળમાં જિલ્લાનું નામ લખવાનું રહેશે. તમને લક્ષ્મી વિલાસ પેલેસ વિશે પૂછ્યું હોય કે લક્ષ્મી વિલાસ પેલેસની મુલાકાત લખો, તો લક્ષ્મી વિલાસ પેલેસ હશે વડોદરામાં. ઓકે, વડોદરામાં છે તો તમારે વડોદરા લખવાનું છે. તમારે ગુજરાતીમાં શું લખવાનું હશે? આંકડા લખવાના રહેશે. તારીખ ગુજરાતીમાં આંકડામાં લખવાની રહેશે. પહેલો પેરેગ્રાફ આવશે જેને આપણે કહીશું પૃષ્ઠભૂમિ. પૃષ્ઠભૂમિ એટલે કે તમે ક્યાં કયા સ્થળે જઈ રહ્યા છો, કયા સમય અને તારીખે જઈ રહ્યા છો અને પ્રસંગ કયો છે એ લખવાનું રહેશે. કોઈપણ સ્થળની મુલાકાત લેતા હોય તો તમે કોઈ વ્યક્તિ તરીકે જઈ રહ્યા છો કે તમે કોઈ નેતૃત્વ, કોઈ એનજીઓના નેતૃત્વકર્તા તરીકે જઈ રહ્યા છો, એ રીતે તમારે લખવાનું રહેશે. આની અંદર તમારે શોર્ટ એન્ડ સિમ્પલ રાખશો એટલું વધારે સારું રહેશે. તમારે વધારે ડિટેલમાં તમારા ઇમોશન્સ એડ કરવાના નથી આમાં. સેકન્ડ પેરેગ્રાફ આવશે કે જેની અંદર તમે જે સ્થળે ગયા છો એનું વર્ણન કરવાનું રહેશે. જેમ કે તમે નળ સરોવર ગયા છો તો નળ સરોવરની આજુબાજુમાં જે પણ પ્રકૃતિ દ્રશ્ય તમે જોઈ રહ્યા હોય તો એ દ્રશ્યો વિશે તમારે લખવાનું રહેશે. આના પછી સેકન્ડ પેજ પર આવી જઈશું. તો સેકન્ડ પેજ પર તમારે થર્ડ પેરેગ્રાફની અંદર આવશે કે કરેલ પ્રવૃત્તિ. તમે ત્યાં આગળ નળ સરોવર ગયા છો, આ એક જસ્ટ એક્ઝામ્પલ છે. તો નળ સરોવર આગળ તમે મ્યુઝિયમ જોયું કે પ્રકૃતિને રિલેટેડ અલગ અલગ તમે ફ્લાવર્સ, પછી વનસ્પતિ, ઔષધિ જોયા, તો એને તમારે ઉલ્લેખ અહીંયા કરવાનો રહેશે. કોઈ મ્યુઝિયમ હોઈ શકે છે. ઓકે, મ્યુઝિયમ નહીં તો તમે શું કહેવાય કે પક્ષીનું પક્ષીના પક્ષીના રિસર્ચ માટેની સેન્ટર છે તો એ એ છે. એવી રીતે અલગ અલગ વસ્તુ તમે તમારા ઇમેજિનેશન કરી અને લખવાની રહેશે. હવે જો તમે એ સ્થળ જોયેલું જ છે, જેમ કે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયું છે તો એનું વેલી ઓફ ફ્લાવર્સ છે એ તમે જોયું છે તો તમે લખી શકશો. તમે ત્યાંનો ડાયનોસર પાર્ક છે તો એ જોયો છે તો તમે લખી શકશો. પરંતુ જો તમને એ જગ્યા વિશે ખબર નથી તો તમારે શું કરવાનું રહેશે કે તમારે એ જનરલાઇઝ કરીને લખવાનું રહેશે કે તમે કોઈ પણ જગ્યાએ ગયા હોય તો આ જગ્યાએ તમારે વિચારવાનું રહેશે કે શું હોઈ શકે છે. જેમ કે તમે લક્ષ્મી વિલાસ પેલેસમાં નથી ગયા, તો સિમ્પલ છે કે લક્ષ્મી વિલાસ પેલેસ બહુ જૂનો છે, તો ત્યાં આગળ રાજાની જે જૂની વસ્તુઓ છે, હેરિટેજ વસ્તુઓ છે એ હશે, તો એના રિલેટેડ તમારે લખવાનું રહેશે. આ બેઝિકલી ટોપિક જનરલ બેઝ લખવાનો થશે. ફોર્થ પેરેગ્રાફ ફોર્થ પેરેગ્રાફમાં તમે પૂર્ણતા પર આવશો, તો આમાં તમે તમારા ઇમોશન્સ એડ કરી શકો છો, પણ થો શું કહેવાય એને, ઇમોશન્સ ડિટેલમાં. ઇમોશન્સ કેવી રીતે લખવાના છે? તો કે તમને આ આ જગ્યા પર ગયા છો તમે, તો કેવી અનુભૂતિ રહી, અનુભૂતિ થઈ તમને, એ લખી અને પૂર્ણતા કરવાની રહેશે. તો આ મેં બહુ પહેલાં નોટ બનાવી હતી ટોપર્સ પેપર એનાલિસિસ કરીને, તો જસ્ટ હું તમારી સાથે આની સાથે શેર કરી રહી છું, જેથી તમને શું થશે કે વધારે આઈડિયા આવશે. તો જો આ ન કોઈક ટોપરનો પેપરમાં મેં જોયું હતું કે એમને નયન રમ્ય નળ સરોવર આટલું સિમ્પલ લખ્યું હતું અને એ ઘણું સારું લાગતું હતું. તો વાક્ય હેડિંગ જેવું જ હોવું જોઈએ, એટલે હેડિંગ વાક્ય જેવું ના હોવું જોઈએ, સિમ્પલ અને સોર્ટેડ હોવું જોઈએ. ઓકે, સ્થળ અને તારીખ લખવાની રહેશે. ફર્સ્ટ પેરેગ્રાફમાં મેં કીધું એમ પૃષ્ઠભૂમિ, સેકન્ડ પેરેગ્રાફમાં સ્થળનું વર્ણન, થર્ડ પેરેગ્રાફમાં કરેલ પ્રવૃત્તિ અને ફોર્થ પેરેગ્રાફમાં એન્ડ કરવાનો રહેશે. ઓકે, હવે અંડરલાઇન કરી શકો છો તમારે આમાં. પછી ક્વોલિટી, તો તમારે સૌથી વધારે જરૂરી શું છે? તો કે ફ્લો. તમે એક પેરેગ્રાફથી બીજા પેરેગ્રાફમાં શિફ્ટ થઈ રહ્યા છો તો તમારે ફ્લો એકદમ જળવાવો જોઈએ. ફ્લો એટલે કે શું? કે પહેલાં પેરેગ્રાફમાં તમે અલગ વાત કરી રહ્યા છો, બીજા પેરેગ્રાફમાં અલગ વાત, તો એ ના ચાલે. તમારે શું કરવાનું છે કે બંને પેરેગ્રાફ એકબીજા સાથે ઇન્ટરલિંક થવા જોઈએ. ઇન્ટરલિંક થશે જ તો જ તમે સારી રીતે એને શું કરશો, પ્રેઝન્ટ કરી શકશો. કોઈ સ્થળને લઈને જ્ઞાન અને સ્થળને લઈને તમારું જે ઓબ્ઝર્વેશન કરવાની મૌલિકતા છે. ક્વેશ્ચન પેપર તમારા પેપરમાં જોવે છે શું? તો સૌથી પહેલાં ફ્લો જોશે. ફ્લો જોયા પછી તમારી મૌલિકતા, એટલે તમે જાતે કેવી રીતે ઓબ્ઝર્વ કર્યું છે. કોઈ વ્યક્તિ કોઈ પણ વસ્તુને બે રીતે ઓબ્ઝર્વ કરી શકે છે, એક તો પોઝિટિવ રીતે અને એક તો નેગેટિવ રીતે. જો તમે સારી રીતે જુઓ છો તો એને તમે તમારી રીતે વર્ણન કરશો અને બીજા વ્યક્તિ જો નેગેટિવ સેન્સમાં પણ એને એ જ વસ્તુને જોઈ શકે છે. ઓકે, તો તમારે શું કરવાનું છે? પોતે જે જાતે ઓબ્ઝર્વેશન કર્યું હોય એ લખવાનું છે અને બીજા કરતાં કોઈ વસ્તુને કઈ રીતે અલગ જોઈ શકાય છે. જેમ કે કોઈ પણ વસ્તુ હોય તો કોઈકને સિમ્પલ ગાર્ડન પણ બહુ સરસ લાગતો હોય છે અને કોઈકને આ ખાલી ઘાસનું બનેલું એક મેદાન પણ લાગતું હોય છે. તો આ ફરક છે. ઓકે, ચલો, તો આ એક ક્વેશ્ચન હતો જે મેં પ્રેક્ટિસ કરી હતી બહુ પહેલાં. તો હું શું કરતી હતી કે હું પ્રેક્ટિસ કરવા કરતાં એમાં શું લખી શકાય ને એનું બ્રેન સ્ટોર્મિંગ કરતી હતી. તમારે પણ એવું કરી શકો છો કે ક્વેશ્ચન લેવાનો, એને શું કરો, સિમ્પલ રફ પેજમાં ક્વેશ્ચન લખ્યો, એ ક્વેશ્ચન લખ્યા પછી એનું બ્રેન સ્ટોર્મિંગ કરો કે આની અંદર કયા કયા મુદ્દા હું લખી શકું છું. સૌથી પહેલો સ્ટેપ તમારો હશે કે બ્રેન સ્ટોર્મિંગ. બ્રેન સ્ટોર્મિંગ મતલબ કે શું, આની અંદર કયા પ્રશ્ન, હું કયા કયા મુદ્દા લખી શકું છું. આ મુદ્દા લખ્યા પછી હવે હું એને ફ્લોમાં કેવી રીતે લખું, that is more important. Okay, તો આંતરરાષ્ટ્રીય અગ્નિશામન દિવસની ઉજવણીના ભાગરૂપે આપના કોર્પોરેશનમાં ફરજ બજાવતા ફાયર ફાઇટરોના સન્માન કરવાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની વિગત દર્શાવતો અહેવાલ લખો. તો આ શું છે, એક પ્રસંગ થયો, જે કાર્યક્રમ થયો છે એનું તમારે આબેહૂબ વર્ણન કરવાનું છે. તો સૌથી પહેલાં ફોર્મેટમાં આવશે હેડિંગ, સ્થળ અને તારીખ. પછી શું આવશે ફર્સ્ટ પેરેગ્રાફમાં કે તમારા દ્વારા ક્વેશ્ચન મુલાકાત લેવાય છે. તો હવે યુનિક શરૂઆત કેવી રીતે કરશો કે પ્રતિસ્પર્ધા, કોઈ પ્લેસ છે તો પ્રતિસ્પર્ધા યોજાઈ અને ઉત્તીર્ણ થતા મોકો મળ્યો. એનજીઓ તરફથી તમને સહસાથી સાથે જવાનો મોકો મળ્યો. સેકન્ડ પેરેગ્રાફમાં શું આવશે કે સેકન્ડ વે કેવી સોરી સેકન્ડ વે કેવી રીતે તમે લખી શકો છો, તો ન્યૂઝપેપર સ્ટાઇલ બી લખી શકો છો કે ગત રવિવારે અમદાવાદના ટાઉન હોલ ખાતે એક મુશાયરો યોજાઈ ગયો. આ મુશાયરોવાળો ક્વેશ્ચન ઓલરેડી પૂછાઈ ગયો છે જીપીએસસીના પેપરમાં, તો એના પરથી મેં ટોપર્સનું જોયું હતું અને એના પરથી આવી રીતે મેં એનાલિસિસ કર્યું હતું કે ન્યૂઝપેપર સ્ટાઇલમાં પણ તમે લખી શકો છો. હવે તમે શું કરશો, તો સૌથી પહેલાં તમે જ્યારે પણ જાઓ છો તો આ ફોર્મેટ ફિક્સ કરી લો કે હું એક્ઝામ પહેલાં જ તમારે નક્કી કરી લેવાનું કે હું પહેલાં પ્રસ્તાવનામાં શું લખીશ, તો ઘટના, કાર્યક્રમ, સ્થળ વિશે, સામાન્ય વાતાવરણ, લોકો અને વિશે ઓવરવ્યૂ આપીશ. મુખ્ય કાર્યક્રમનું વર્ણન સેકન્ડ પેરેગ્રાફમાં કરવામાં આવશે. સેકન્ડ થર્ડ પેરેગ્રાફમાં જો કોઈ વસ્તુ એટલી બધી અચીવેબલ એટલે બહુ જ આઉટસ્ટેન્ડિંગ હોય તો હું આનાથી શું શીખ્યો, મને શું પ્રેરણા મળી, શું અનુભવ રહ્યો એ લખવાનું છે. અને સમાપન ઓલવેઝ ભવિષ્યદર્શક અને આશાવાદી હોવું જોઈએ. ઓકે, હવે આ મારી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીની નોટ્સ છે જેની અંદર મેં થોડું ઘણું ઉમેર્યું હતું. તો સિમ્પલ વસ્તુ છે કે ઘટના ઘટી ગયા બાદ તેના વિશે માહિતી આપતું લખાણ એટલે અહેવાલ લેખન. તો ફોર્મેટ સેમ છે, અહીંયા હેડિંગ આવશે, આ બાજુ તારીખને સ્થળ આવે છે, તમે આ ઉપર નીચે લખી શકો છો.
ફર્સ્ટ પેરેગ્રાફમાં મેં કીધું એમ વુ તમે કોણ છો, વેર ક્યાં જઈ રહ્યા છો, વેન મતલબ સમય અને કેમ જઈ રહ્યા છો. આ તમે ચાર ડબલ્યુ યાદ રાખો એટલે તમારો ફર્સ્ટ પેરેગ્રાફ પતી ગયો. તો એક્ઝામ્પલ તરીકે ગત અઠવાડિયે એટલે સમય આવી ગયો વેન. ઓકે, કચ્છમાં આવેલા ધોરડો ખાતે યોજાતા રણ ઉત્સવની મુલાકાતનો લહાવો અમને મળ્યો અને અમે પરિવાર સહ ત્રણ દિવસ કચ્છની સફરે પહોંચ્યા. આ મેં બનાવી હતી બે હજાર ત્રેવીસમાં નોટ્સ અને I think હમણાં બે હજાર ચોવીસમાં પ્રશ્ન પૂછાઈ ગયો છે કે કચ્છનો રણોત્સવ વિશે લખો. ક્લાસ વન ટુની જ એક્ઝામ હતી એમાં પૂછાયો હતો. પછી સેકન્ડ પેરેગ્રાફમાં ફ્લો ઇમ્પોર્ટન્ટ છે કે તમે શું કર્યું એ સ્ટેપ બાય સ્ટેપ લખવાનું છે. તો હવે કયા કયા પોઈન્ટ્સ તમે એડ કરી શકો છો? તો તમે કોઈ ગાઈડ લીધો હોય, માર્ગદર્શક આપતા વ્યક્તિ હોય, જેમ કે તમે કોઈ બહુ મોટા મ્યુઝિયમમાં જઈ રહ્યા છો, મેરીટાઈમ મ્યુઝિયમ બની રહ્યું છે લોથલમાં, તો ત્યાં જઈ રહ્યા છો તો ત્યાં તમે માર્ગદર્શક લઈ શકો છો. તમને કોઈ ફોર્ટ છે, જયપુરનો ફોર્ટ છે, તો ત્યાં તમે ગાઈડ લઈ શકો છો. તમે ફોટોગ્રાફી કરી એ લખી શકો છો. સ્થાનિક લોકો, ત્યાંની સંસ્કૃતિ, ત્યાંના આહાર વિશે વાત કરી રહ્યા છો, ત્યાંના પોશાક વિશે વાત કરી શકો છો, ત્યાંથી શું ખરીદી કરી, આહાર, રહેવાનું શું શું જોયું, વીઆઈપી મુલાકાત, સ્વચ્છતા અભિયાન, શપથ, ખાસ વિશેષતાઓ કે એ સ્થળની શું ખાસ વિશેષતા વિશેષતા છે. હવે મેં પેપરના અકોર્ડિંગ આવા શબ્દો ઇમ્પોર્ટન્ટ કીવર્ડ્સ મેં શોધ્યા હતા, જેમ કે ત્વાદશ થયા, ત્વાદશ, અવિસ્મરણીય, આબેહૂબ, હુબહુ. એટલે આ જ્યારે તમે અહેસાસ, ઇમોશન્સ લખશો ને લાસ્ટમાં કે આબેહૂબ થયું, ત્યારે આપણે આ શબ્દો એડ કરી શકીએ છીએ. કન્ક્લુઝનમાં કે ખરેખર આ જગ્યા જોઈને તો મને અદ્ભુત લાગણીઓનો ભંડાર ઉભરાઈ આવ્યો. અમુક જગ્યાએ એવું થતું હોય છે, તો એવું તમે લખી શકો છો. ઓકે, હવે જુઓ તમને ક્વેશ્ચન કયા ટાઈપના પૂછાઈ શકે છે એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે તમને કોઈ સ્થળ વિશે પૂછે તો અહીંયા આગળ નળ સરોવર વિશે પૂછાયું છે કે નળ સરોવરની મુલાકાત લીધી તે દરમિયાન નિહાળેલા યાયાવર પક્ષીઓ વિશે લખો. તો આમાં તમને પક્ષીઓ જે નોર્મલ ખબર હોય એ જ લખવાના, ખોટા ગપ્પા નહીં મારવાના, તમને નામ ખબર હોય તો જ લખવાનું. હવે મોટેરા ક્રિકેટ સ્ટેડિયમ, તો એ સમયે આ શું કહેવાય ઇનોગ્રેશન થયું હશે એટલે કરંટ અફેરમાં હશે, એટલે આ સ્થળની તમને મુલાકાત પૂછી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણે આગળ વાત કરીએ એમ આ પૂછાઈ ગયો છે પ્રશ્ન. અમૂલ ડેરીનું પૂછાયું છે કે અમૂલ મોડલને લગીને જે સફળતાઓ મળી છે. જો હવે આ વસ્તુ ખાસ યાદ રાખવાની કે પ્રશ્નને ધ્યાનથી વાંચવાનું, એ પાછળના કારણોને વર્ણવતો, તો એમાં શું શું કારણો રહ્યા છે એને વધારે લખવા વધારે ઇમ્પોર્ટન્ટ છે. પછી કીધું મેં તમને એમ કચ્છના સફેદ રણ સપરિવાર મુલાકાત લીધી છે એટલે માતા પિતા અને ભાઈ બહેન હોય તો એના વિશે લખી દેવું.
ચિત્ર વિચિત્રનો મેળો એટલે કોઈ પણ મેળા વિશે પૂછી શકે છે તમને, કોઈ આદિવાસી મેળા વિશે પણ પૂછી શકે છે, કાં તો માધવપુરના મેળા વિશે પણ લખી શકવાનું પૂછી શકે છે. તો સિમ્પલ, તમે મેળામાં તો ગયા નથી, પરંતુ ત્યાં મેળામાં શું નોર્મલ હોય છે કે નૃત્ય હોય છે, ખેલ સ્પર્ધાઓ હોય છે, એક બજાર જેવું ભરાયું હોય છે, યુવાન યુ યુવતી સરસ પોતાના શું કહેવાય સાંસ્કૃતિક પોશાકોમાં આવે છે, તો એ બધી વસ્તુઓ તમારે લખવાની રહેશે. પછી આ શાંતિ નિકેતનવાળું પૂછાયું છે, ઈસરો વિશે પૂછાયું છે, તો ઈસરો માટે તો તમે ગમે તેટલું લખો એટલું ઓછું છે. સેકન્ડ મુદ્દો આવી શકે છે કે આપણે પ્રસંગ, કે કોઈ કથા થઈ છે, મુશાયરો થયો છે, કોઈ કવિ સંમેલન થયું છે કે જેમાં તમે બધા કવિ મળીને એકબીજા સાથે શું કહેવાય વાર્તા, કવિ કવિ લેખકો બધા વાર્તાનું, નાટકનું પ્રદર્શન કરી રહ્યા છે. પુસ્તક વિમોચન, પુસ્તક વિમોચન થઈ રહ્યું છે કે ઇનોગ્રેશન થઈ રહ્યું છે. પછી આવશે કે પુસ્તક મેળો ભરાયો હોય તો એના વિશે પણ પૂછી શકે છે. જેમ કે આ પ્રશ્નમાં પૂછ્યો છે કે ગઝલકાર મરીઝની યાદમાં એક મુશાયરો ટોન ટાઉન હોલ અમદાવાદ ખાતે ગયા રવિવારે યોજાઈ ગયો. તો રવિવાર તમને કહી દીધું છે એટલે તમારે આનો ઉલ્લેખ કરવાનો રહેશે ફર્સ્ટ પેરેગ્રાફમાં. ટાઉન હોલ અમદાવાદ, તો અમદાવાદ તમને જિલ્લાનું નામ આપી જ દીધું છે, એટલે તમે શું કરશો, સ્થળ અને તારીખ લખશો ત્યારે સ્થળમાં અમદાવાદ નામ લખી જ દેવાનું રહેશે. ઓકે, હવે હમણાં નવો ટ્રેન્ડ ચાલ્યો હતો જીપીએસસી દ્વારા કે IT related current અફેર્સના જેટલું ટોપિક્સ હોય એના વિશે પૂછતા, તો ઇન્ફોસિસને તમને પૂછ્યું હતું, ગાંધીનગર સ્થિત info information and library network centre વિશે પૂછવામાં આવ્યું હતું. પછી થોડુંક ટ્વિસ્ટ કરીને તમને પૂછી શકે છે, જેમ કે તમે એક સંશોધક છો. સંશોધક એટલે શું કે તમે રિસર્ચર્સ છો અને તમે અગિયારાઓ સાથે સંવાદ કરો છો. અગિયારાઓ એટલે શું કે મીઠું પકાવતા જે લોકો હોય એની સાથે સંવાદ કર્યો છે, તો એમની સમસ્યાઓ કે બિચારા કેટલી મહેનત કરે છે, આજે પણ ત્યાં ટેકનોલોજી અવેલેબલ નથી, તો એમની શું પરિસ્થિતિ છે એના વિશે લખવાનું રહેશે. ઓકે, પછી રેલ અકસ્માતનો કે કોઈ બહુ જ મોટી ઘટના બની છે તો એ વિશે લખવાનું રહેશે. તો હમણાં તમે જોયું હોય તો અહીંયા નોર્થ કોરિયા સોરી સાઉથ કોરિયામાં પ્લેન ક્રેશ થયું હતું, તો તમને ત્યાંનું પૂછી શકે છે કે તમે એઝ અ શું કહેવાય ન્યૂઝ એન્કર ગયા હતા અને તમે ત્યાં આગળ શું કર્યો, અહેવાલ લખો, એનું આબેહૂબ દર્શન પ્રદર્શિત કરો, તો એમાં જે કરુણ ઘટના થઈ છે તો એનું તમારે ઇમેજિનેશન કરવાનું છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હશે કે તમે ઇમેજિન કરો કે તમે એ પરિસ્થિતિમાં પોતે ઊભા છો, તમે શું જોઈ રહ્યા છો અને એ પરિસ્થિતિને આબેહૂબ વર્ણન કરી દેવું. ઓકે, તો આ મીડિયા અને સેન્સરશીપ પર એક પરિસંવાદ યોજાયો છે જેમાં તમે સહભાગી થયા છો. તો બે વ્યક્તિ શું પરિસંવાદ કરી રહ્યા છે એ પરિસંવાદ સ્વરૂપે નથી લખવાનો, પણ તમને એમાંથી શું શીખવા મળ્યું. તો જો મુખ્ય મુદ્દાને, તો મુખ્ય મુદ્દાઓ કયા કયા હોય કે મીડિયા કેવી રીતે આપણું લોકશાહીનો ચોથો સ્તંભ છે, તો એ વિશે લખો.
ઓકે, હવે અહીંયા આગળ આપણે જોઈશું કે આ શિવાની મેડમનું ફરી એક પેપર છે, જેની અંદર એમને લખ્યું છે પક્ષીઓ સાથે સવાર. આ તમે ડિટેલમાં મેં બધા જ ટોપર્સના પેપર મૂક્યા છે, એકવાર એને એનાલિસિસ કરજો. જો જેમ કે આ વ્યક્તિએ લખ્યું છે કે આ વસ્તુ ખોટી છે, તો આ લખવાની કોઈ જરૂર જ નથી. આટલું મોટું નાનું શોર્ટ એન્ડ સિમ્પલ લખવાનું રહેશે. ઓકે, આની કંઈ જરૂર નથી. તો અમુક વખત એવું જરૂરી નથી કે આપણે પેપરમાંથી બધું સારું જ શીખવું, શું ના કરવું ને એ શીખવું પણ એટલું જ જરૂરી છે. હવે નળ સરોવર તમને ખબર છે કે ગાંધીનગરમાં નથી આવતું, એ અમદાવાદ અને સુરેન્દ્રનગર સાઈડ આવે છે, તો અમદાવાદ કાં તો સુરેન્દ્રનગર લખો. ઓકે, તો એ વસ્તુ શીખવી બહુ જરૂરી છે. ઓકે, ચલો, તો તમે આ પેપર જોઈ લેજો એકવાર અને શું કહેવાય, બધા પીવાય ક્યુઝની મારી એવી તમને સલાહ છે કે પ્લીઝ પ્લીઝ પ્રેક્ટિસ કરી દેજો, જેનાથી તમને ફાયદો થશે. Okay, thank you.